શિયાળામાં સ્પેશિયલ મળતા એવા મૂળામાંથી બનતી મૂળા ઢોકળી. શિયાળુ સ્પેશિયલ મૂળા ઢોકળી બનાવવા માટે આપણે સૌપ્રથમ એક બાઉલમાં ઘઉંનો લોટ લેશું અને જેટલો ઘઉંનો લોટ લીધો છે એટલો જ બાજરીનો લોટ લેશું. ત્યારબાદ તેના અંદર તેનાથી અડધું બેસન લેશું. બેસન લીધા પછી થોડોક હાથમાં અજમો લેશું અને હાથથી મસળી અને તે અજમોને આ મિક્સરમાં એડ કરીશું. ત્યારબાદ જેટલું જરૂર જણાય તેટલું મીઠું એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને તમને જેટલું તીખાશ રાખવી હોય એ પ્રમાણે તમે લાલ મરચું પાવડર એડ કરશો. હું આમાં બે ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે, જે મારે કાશ્મીરી લાલ મરચું છે એટલે મોડું છે. ત્યારબાદ એક ચમચી હળદર નાખશું, એક ચમચી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને મોયણ માટે હું આમાં ત્રણ ચમચી ઓઇલ લીધું છે. નહીં વધારે પડતું કે નહીં ઓછું એવું મોયણ લઈ અને તેને સારી રીતે મિક્સ કરી અને આ લોટને બાંધી લેવો. થોડું થોડું પાણી નાખી અને આ લોટને કાઠો અને નહીં ઢીલો એવી રીતનો ગૂંથી અને સા ઉપર થોડુંક તેલ નાખી અને સાઈડમાં રેસ્ટ માટે મૂકી દેવું. આ મૂળા ઢોકળી શરીર માટે ખૂબ હેલ્ધી હોય છે અને સ્વાદિષ્ટ પણ ખૂબ સરસ એવું લાગે છે. નાના ગામડાઓમાં હજુ પણ મૂળા ઢોકળી ખૂબ પ્રચલિત છે. શિયાળામાં સ્પેશિયલ લોકો મૂળા ઢોકળી બનાવતા હોય છે અને શરીર માટે તો મૂળો ખૂબ જ સારો ગણાય છે, એટલે જ શિયાળામાં જેટલો બને એટલો વધુ મૂળો ખાવો જોઈએ. અને ઘણા નાના બાળકોને મૂળો લુખ્ખો ન ભાવતો હોય તો તમે આ મૂળા ઢોકળી બનાવી આપશો તો તે તે લોકો પણ મૂળા ઢોકળી ખાશે. અને મૂળા ઢોકળીનો લોટ બાંધ્યા પછી તેને રેસ્ટ આપ્યા બાદ સાઈડમાં આપણે એક પેનમાં વઘાર માટે તેલ લેશું. તેલ તેલ આમાં ચડિયાતું જ રાખવું, જેથી મૂળા ઢોકળી સારી એવી લાગશે. તેના અંદર જીરું એડ કરશું એક ચમચી અને જીરું એડ કર્યા પછી તેની અંદર ચપટી હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા પછી હાથથી મસળીને અજમો એડ કરો. મૂળા ઢોકળીમાં સ્પેશિયલ અજમાનો વઘાર કરવામાં આવે છે, જેથી મૂળા ઢોકળી તમને કંઈ જ ડાયજેસ્ટ થવામાં કંઈ પ્રોબ્લેમ ના આવે. મૂળા અજમો એડ કર્યા પછી તેની અંદર આદું, મરચાં અને લસણની પેસ્ટ એડ કરવી અને તેના અંદર મીઠા લીમડાના પાન એડ કરવા. આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ તેલમાં થઈ જાય અને સરસ એવું ચડી જાય, સસડી જાય ત્યારબાદ તેની અંદર લીલું લસણ નાખવું. લીલું લસણ શિયાળામાં ખૂબ યુઝ કરવું જોઈએ, જેથી શરીરમાં ખૂબ સારું એવું બેનિફિટ મળે છે. હું આમાં એક બાઉલ લીલું લસણ યુઝ કર્યું છે. લીલું લસણ સતળાય ત્યારબાદ આપણે જે મૂળાની ભાજી એટલે કે મૂળાના પત્તા સાઈડમાં ધોઈ અને કાપીને રાખ્યા હતા તે એડ કરીશું. તે પત્તાની અંદર ઓલરેડી મીઠાનો ભાગ રહેલો હોય છે, એટલા માટે આપણે જેટલી જરૂર જણાય તેનાથી ઓછું જ મીઠું યુઝ કરવું જોઈએ, જેથી મૂળા ઢોકળીની અંદર તે મીઠાનું પ્રમાણ જળવાઈ રહે. મૂળાની ભાજી હંમેશા દેખાતી વધુ હોય છે, પણ તેલમાં સાંતળવાથી તેને અડધાની પણ અડધી થઈ જતી હોય છે. મૂળાની ભાજીની પણ કોઈ પણ ભાજી લેશો તો તેને તેલમાં સાંતળવાથી અડધાની પણ અડધી થઈ જતી હોય છે.
આ મૂળાની ભાજી એડ કર્યા પછી તેને થોડીવાર સાંતળ્યા પછી તેની અંદર આપણે સાઈડમાં જે મૂળાને સારી રીતે ધોઈ અને છોલી અને સરસ એવા ચોપ કરી રાખ્યા હતા તે પણ એડ કરી દઈશું. આ મૂળા પણ એડ કર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી અને તેની અંદર સારા એવા મસાલા કરીશું. મસાલામાં તમે જેટલું જરૂર જણાય તેટલું મીઠું એડ કરવું, જરૂર જણાય તેનાથી ઓછું જ મીઠું એડ કરવું અને તેના અંદર એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવું, એક ચમચી હળદર પાવડર એડ કરવું, બે ચમચી લાલ મરચું પાવડર એડ કરવું. લાલ મરચું પાવડર તમારે જેટલું જરૂર તીખાશ કરવી હોય એ રીતે એડ કરવું. હું આમાં બે ચમચી એડ કર્યું છે. ત્યારબાદ તેના અંદર મેથી મસાલો નાખવો. મેસી મેથી મસાલો એ શરીર માટે ખૂબ હેલ્ધી હોય છે. મેથી શરીર માટે ખૂબ સારી એવી છે અને મેથી મસાલાના લીધે તેના અંદર સ્વાદનો બમણો સ્વાદ થઈ જતો હોય છે. ત્યારબાદ સારા એવા મસાલા મિક્સ કર્યા પછી તેને થોડીવાર માટે મૂળા અને મૂળાની ભાજીને ચડવા માટે રાખી દઈશું અને ઢાંક તેના ઉપર ઢાંકણ ઢાંકી અને તેને થોડીવાર ચડવા દઈશું અને જ્યાં સુધી તે તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને ચડવા દઈશું. ત્યાં સુધી આપણે સાઈડમાં જે લોટ બાંધ્યો હતો અને તેના પર મોયણ માટે તેલ એક ચમચી નાખ્યું હતું તે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હાથેથી દબાવીને ઢોકળી બનાવશો તો તેનો સ્વાદ બમણો થઈ જશે. એટલા માટે આપણે મૂળા ઢોકળીને થોડોક લોટ હાથમાં લઈ અને ટીપી ટીપીને ઢોકળીઓ બનાવીશું અને સાઈડમાં એક ડીશમાં બધું રાખી દઈશું. બધી ઢોકળીઓ ટીપાઈ જાય એટલે તેને પછી જ મૂળા ઢોકળીમાં એડ કરવી. આ ઢોકળી નહીં વધુ પડતી જાડી અને નહીં વધુ પડતી પાતળી રાખવી, તેને માપની એવી જ રાખવી. જાડી હશે તો તેને ચડતા ખૂબ વાર લાગશે અને પતલી હશે તો તે હલાવતા હલાવતા તૂટી જશે. એટલા માટે નહીં વધારે પડતી જાડી કે નહીં વધારે પડતી પાતળી એવી રીતે બનાવી અને હાથેથી સરસ કરી અને બધી રાખી દઈશું. બધી ઢોકળી આપણે જે મૂળાની ભાજી હતી તેની અંદર એડ કરવાની છે. તો બે મિનિટ થઈ જાય ત્યારબાદ તેના તેના અંદર મૂળા અને મૂળાની ભાજીની અંદર તેલ છૂટું પડી ગયું છે, તો તેના અંદર હવે આપણે પાણી એડ કરશું. પાણી હંમેશા મૂળા ઢોકળીમાં વધુ જ એડ કરવું, જેથી ઢોકળી બધું પાણી પી જાય અને રસો ખૂબ એવો જાડો થઈ જશે. મૂળા ઢોકળીમાં હું આમાં અઢી ગ્લાસ પાણી યુઝ કર્યું છે. પાણી ઉકળવા લાગે એટલે એના અંદર આપણે જે સાઈડમાં બધી ઢોકળીઓ બનાવી હતી તે છૂટી છૂટી એવી રીતે નાખી દેવી અને તેને ખાસ ધ્યાન રાખવું કે તે એકબીજામાં ચોંટી ન જાય. છૂટી છૂટી ઢોકળીઓ રાખ્યા પછી તેને સારી રીતે ઢાંકી અને વીસ મિનિટ સુધી કૂક થવા દેવું અને વચ્ચે વચ્ચે આવીને હલાવતા રહેવું જોઈએ, જેથી ઢોકળીઓ એકબીજામાં ચોંટી ન જાય અને તળિયે નીચે બેસી ન જાય. ઢોકળીઓ ચડે ચડતા વીસ વીસેક મિનિટ જેવો સમય લાગશે. એ જ રીતે ઘણા મૂળા ઢોકળી, પછી ગવાર ઢોકળી છે, ચોળા ઢોકળી છે. પહેલાં જમાનામાં ખૂબ આવી એવી અલગ અલગ ઢોકળીઓ બનાવતા અને જે ખૂબ સ્વાદિષ્ટ લાગતી અને તે શરીર માટે પણ ખૂબ એવું બેનિફિટ આપતી. જો તમને રોજ રોજ શાક રોટલી ખાવાની ઈચ્છા ઓછી થતી હોય તો તમે આવી અલગ અલગ ઢોકળી બનાવીને ટ્રાય કરી શકો છો. મૂળા ઢોકળીમાં સૌ ઢોકળી એડ કર્યા પછી આ રસો છે એ ઘાટો થતો જશે અને જો તમને વધુ પડતો ઘાટો એવો લાગશે તો તમે પાછળથી પણ પાણી એડ કરી શકો છો, પણ તેના અંદર તમારે મીઠુંનો ટેસ્ટ કરી લેવાનું કે પાણીના ભાગનું મીઠું છે કે નથી તે ચેક કરી લેવું. સરસ એવું વીસ મિનિટ ઢાંક્યા પછી જો ચેક કરી લો કે મૂળા ઢોકળી ચડી ગઈ છે. જો ઢોકળી ચીકણી એવી ન લાગે અને સરસ એવી ચડી ગઈ હશે તો ત્યારબાદ ગેસ ઓફ કરી અને સર્વિંગ બાઉલમાં આ ચોળા મૂળા ઢોકળી નીકાળી લેવી અને તેને કોથમીર વડે ગાર્નિશિંગ કરવું. અને ગરમ ગરમ ઢોકળીમાં તમે એક ચમચી ઘરનું ઘી એડ કરશો તો તેનો સ્વાદ અને તેનો હેલ્થ માટે ખૂબ એવું બેનિફિટ વધી જશે. તો રેડી છે મૂળા ઢોકળી.